I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના સીંગવડ બજારમાં ચુંદડીરોડ પર જય શ્રી અંબે યુવક મંડળ દ્વારા સાર્વજનિક ગરબા મહોત્સવનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે નવા નવા કલાકારો સાથે શાનદાર અને ભવ્યાતિ ભવ્ય રીતે બે હજાર પચીસ ગરબા મહોત્સવ આયોજન કરવામાં આવ્યું. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના સીંગવડ બજારમાં ચુંદડીરોડ પર શ્રી જય અંબે યુવક મંડળ દ્વારા સાર્વજનિક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આગેવાનો દ્વારા શાનદાર આયોજન કરવામાં આવ્યું, જેમાં દરરોજ નવા નવા કલાકારો સાથે ભવ્યાતિ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેલૈયાઓ રાસ ગરબા રમતા રમઝટ બોલાવી હતી અને ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કલાકારોની જોરદાર એન્ટ્રી જોવા મળી હતી અને આગેવાનો દ્વારા કલાકારોનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. અને સિંગવડમાં પહેલી વખત રોજ નવા કલાકારો દ્વારા ગરબા રસિકોને નચાવ્યા હતા. જય અંબે યુવક મંડળ સાર્વજનિક ગરબા મહોત્સવ આગેવાનો જોરદાર આયોજન જોવા મળ્યું હતું. સીંગવડ બજારમાં નવરાત્રી મહોત્સવમાં ગાયક કલાકારો દ્વારા જોરદાર ગરબા ગાતા ખેલૈયાઓએ શાનદાર રમઝટ બોલાવતા જોવા મળ્યા હતા અને આઠમા નોરતે જુનિયર વિક્રમ તરીકે ઓળખાતા નવઘણ સોલંકી દ્વારા ગરબા રસિકોને શાનદાર નચાવ્યા હતા. આઠમા દિવસે હવન પૂજન કરવામાં આવ્યું હતું અને આગેવાનો દ્વારા ગરબા રસિકોને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ માય ભક્તો દ્વારા નવ દિવસ સુધી આરતી, પૂજન, અર્ચન કરી આરાધના પ્રાર્થના કરવામાં આવતી હોય છે. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.